શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા સરકારી શાળામાં નોટબુક વિતરણ કરાયું હતું. આવતીકાલથી શરૂ થતા અલુણા વ્રતને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીનીઓને સૂકો મેવો તેમજ ફરારી વેફર પણ વિતરણ કરવામાં આવી હતી. શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ અને અમિતભાઈ પ્રજાપતિ દ્વારા આજરોજ લિંક રોડ ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા સંચાલિત ગાયત્રી નગર મિશ્રના વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવી અને આવતીકાલથી શરૂ થતા અલુણા વ્રતને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીનીઓને સૂકો મેવો તેમજ ફરારી વેફર વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળા પરિવાર તરફથી શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટના પ્રમુખ પરેશ લાડને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા, જ્યારે અમિત પ્રજાપતિને શાળાના બાળકોને નોટબુક વિતરણ કરવા બદલ તેઓનો પણ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટના પ્રમુખ પરેશ લાડ, વિકાસ સોની, કમલેશ પરમાર, જયદીપ મહારાજ, ધર્મેશ સોલંકી, હિરેન રાણા, નોટબુક વિતરણના દાતા અમિત પ્રજાપતિ તેમજ શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ હાજર રહ્યા હતા.
શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ દર વર્ષે ગૌરવ ગૌરી વ્રત નિમિત્તે અમે ગાયત્રી સ્કૂલમાં અમે આવીએ છીએ. એમનું ડ્રાયફ્રૂટનું વિતરણ હોય. આ વખતે અમે ભવ્ય શોરૂમના માલિક અમિતભાઈ સાથે જોડાઈને નોટબુકનું વિતરણ પણ કર્યું છે. આજે દર વર્ષે અમે સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ દર વર્ષે કંઈક છત્રી હોય, રેનકોટ હોય, અવનવા કાર્યક્રમો કરતા જ આવ્યા છે. મંદિરને લગતા આખા વર્ષમાં રથયાત્રા હોય તો અમે સૂકી ભાજીનું વિતરણ કરીએ છીએ, નવરાત્રિનું આયોજન કરીએ છીએ. આવા અવનવા કાર્યક્રમો મંદિરના ટ્રસ્ટના નેજા હેઠળ અમારા મંદિર થકી અમે સંપૂર્ણ આ કાર્ય કરતા હોઈએ છીએ અને અમને આમાં ખુશી મળે છે. અમને દર વર્ષે કંઈક ને કંઈક નવું કરવાની ઈચ્છા પ્રેરિત થતી હોય. જેમ અમિતભાઈ આ વખતે અમને સપોર્ટ કરીને નોટ વિતરણમાં અમને સહાય કરી, એમનો પણ આ તબક્કે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને તમામ સ્કૂલના ટીચર્સ અને તમામ વિદ્યાર્થીઓને અમે આવનારું વર્ષ સારું જાય, સુખી રહે એવી અમારા મંદિર તરફથી, માતાજી તરફથી અમને પ્રાર્થના કરીએ છીએ.